પાલેજ પોલીસ દ્વારા પાલેજના જહાંગીર પાર્કમાં આવેલ દુકાનમાં નશાકારક કફ સિરપની 510 બોટલનો જથ્થો ઝડપી પાડી બે આરોપીઓને પકડી પાડી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાલેજ પોલીસની ટીમને બાતમીદાર મારફતે ચોક્કસ બાતમી મળેલ કે પાલેજ જહાંગીર પાર્કમાં એક દુકાન મકાનમાં કોઈ ઈસમ પ્રતિબંધિત ગેરકાયદેસર રીતે નશાકારક કફ સિરપ કોડીન રાખી છૂટક વેચાણ કરે છે. આ બાતમી હકીકતના આધારે તે જગ્યાએ રેડ કરતા આરોપીના રિઝવાન મુબારક પટેલ, ઉંમર વર્ષ 33, રહેવાસી પાલેજ ગામ જહાંગીર પાર્ક, ભાવેશભાઈ મથુરભાઈ ખીચડિયા, ઉંમર વર્ષ 40, રહેવાસી એબી 301, ધર્મજીવન કોમ્પ્લેક્સ, ડભોલી ચાર રસ્તા, વેડ રોડ, કતારગામ, સુરત. દુકાન અને રહેણાંકના મકાનમાંથી નશાકારક કફ સિરપની 100 મિલીગ્રામ વાળી બોટલો નંગ 510નો કોમર્શિયલ જથ્થો મળી આવેલ, જેથી આરોપીઓના વિરોધમાં એનડીપી એક્ટ 1985ની કલમ મુજબ પાલેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
પાલેજ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી શિલ્પા દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર અને એમના સ્ટાફના માણસોને એક બાતમી હકીકત મળેલી કે પાલેજ ટાઉનમાં જહાંગીર પાર્કમાં એક રિઝવાન મુબારક પટેલ નામનો એક ઈસમ રહે છે અને ગેરકાયદેસર રીતે જે સરકાર દ્વારા પ્રતિબંધિત કરવામાં આવેલી છે એવી કોડીકેમ નામની નશાકારક દવાનું ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે અને એનો ઘણો મોટો જથ્થો પોતાના ઘરમાં છુપાવી રાખ્યો છે. એવી બાતમી હકીકત આધારે પાલેજ પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી અને એમના સ્ટાફે રેડ કરેલી. રેડ દરમિયાન આ રિઝવાન ઘરે હાજર મળેલો અને એની સાથે ઝડતી કરતા એને સાથે રાખીને 500 જેટલી કોડીકામ ટી, કે જે પ્રતિબંધિત નશાકારક સિરપ છે, કફ સિરપ, એટલી મોટી માત્રામાં મળી આવતા એફએસએલ અધિકારીને સ્થળ ઉપર બોલાવેલા અને એની પ્રાથમિક ચકાસણી કરાવેલી. ત્યારબાદ એફએસએલમાં પણ આના નમૂના મોકલી આપેલા અને એફએસએલમાં એનું પરીક્ષણ થતાં એ નશાકારક કફ સિરપ અને માદક દ્રવ્ય કોડેન નામનું ધરાવતી હોવાનું તપાસમાં જણાયેલું, કે જે એનડીપીએસ એક્ટમાં એને માદક દ્રવ્ય ગણવામાં આવેલું છે. એ પરીક્ષણ અહેવાલ આધારે આમ આ બાબતમાં પાલેજ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલો અને આ આરોપી જે છે રિઝવાન મુબારક પટેલ, એને ગુનાના કામે ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી રિઝવાનની પૂછપરછ કરતા એણે એવું જણાવેલું કે એક ભાવેશ પટેલ નામનો માણસ છે જે પાલેજમાં મેડિકલ ધરાવે છે, એણે આ જથ્થો પૂરો પાડેલો. તો આ ભાવેશ પટેલે પણ એ પોતે જાણતો હોવા છતાં આવી રીતે આ મોટી માત્રામાં ડૉક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર કોઈને આવું કફ સિરપ નહીં આપી શકે એવી જાણકારી હોવા છતાં એણે આને આ નશાકારક કફ સિરપ પ્રોવાઈડ કરેલી. તો એ અનુસંધાને ભાવેશ પટેલને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને પાલેજ પોલીસ સ્ટેશને આ ગુનો નોંધી આ ગુનાની આગળની તપાસ, વધુ તપાસ એસઓજીના પીઆઈ શ્રી એ ચૌધરીને સોંપેલ છે.